તો હું હેઠો ઉતરી.
1100 રૂપિયા.
પછી આને હાલે એમ નથી એમ.
1050.
પાકા પાકા.
50 રૂપિયા પકાય છે. 1051, 52, 53, 55, 56, 1100, 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1112, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 1124 રૂપિયા.
1100 પાકા સાહેબ તમારા.
ખોડિયાર 1124.
હવે એક.
1000 રૂપિયા. હજાર, હજાર, પાકા પાકા હજાર.
પાકા પાકા.
હજાર એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, 1008 રૂપિયા. 1008 ખોડિયાર. આ કેટલી હવે?
નવ આવે સાહેબ.
લોકો 1250.
1250 રૂપિયા પાકા છે. 1250, હે?
1300, 1300.
1300, 1301,
એક કરો.
એક ડઝન લેવું છે.
1302, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 1355 રૂપિયા. 1355 ગણે.
1355.
હવે એક.
1400.
વાહ વાહ
વાહ ભાઈ વાહ.
1400 રૂપિયા.
આપો એને આપો.
1400 રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 1407 રૂપિયા. સરસ કોટન.
પાંચ, એક, બે આવી, બે.
કેટલી છે?
બે છે, બે.
હરિયાભાઈ, તારું ક્યાં આવે?
કેટલા? 50 રૂપિયા પાકા.
1450. 51, 52, 53, 54, 55, 1455 રૂપિયા. 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 1466 રૂપિયા. અંબુજા.
1466.
1466. આ એક છે કે
હા, વન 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 વન.
કેટલા કીધા? 1200 રૂપિયા પાકા છે. 1200, હે? 11, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 1246 રૂપિયા.
વાહ વાહ.
1246 લખજો એમાં.
ઓડિયા.
ખોડિયાર.
એટલે ભાડા મજૂરી ને
15 આવે, 15.
આ 15 છે.
કેટલી છે?
15.
15.
15. મૂકો 1300.
એમ કરો ભાઈ.
1301, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 36, 1336, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 55, 56, 58, 59, 60, 60, 60, 68, 70, 13 71, 72,
37. મારે લેવાની છે. એક નાખવું છે આટલા કાઢો ને.
આપી જો, આપી જો.
1372 રૂપિયા. 73, 74, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1400, 1400 રૂપિયા. 1400 રૂપિયા.
મારા ભાઈ ની હતી ભાઈ.
1400.
તારી જ હશે, ભાઈ ની નહીં.
મારા ભાઈ ની રે, નરભેરામ ભાઈ ની.
નરભે રામ કોણ હોય?
આ ત્રણ ગાંહડી
એ ભાઈ ક્યાં ગયો?
જીને વૈયા ગયા નરભે રામ.
જરા આયા જરા.
નરભે રામ જીને છે.
આવડી, આ ત્રણ, એક, બે, અહીંયા સુધી ત્રણ ગાંહડી.
મારા કાકાનો છોકરો છે.
1350, 1400 રૂપિયા.
કરી નાખો. કરી નાખો.
1400 રૂપિયા.
એ આ તો દાદા.
મારા કરો, મારા કરો.
1400 રૂપિયા. 1400 રૂપિયા ગણે. આ હાથ છે ભાઈ, છ અહીંયા ને એક અહીંયા.
હાથ આવે, હાથ.
મેં તમને કહી દીધું.
40, 40,
51 51 કરો હાલો ભાઈ.
70, 14 71, 72, 1472 છે ભાઈ તમારે નથી.
હા, 70.
73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 93, 94, 1494 રૂપિયા.
હા હા, દાદા એકમાં. દાદા એકમાં. દાદા એકમાં.
1494, સરસ કોટન.
1494.
હવે બે.
અહીંથી બે.
એના છે ભાઈ ના 1400.
હા, કરી નાખો હાલો.
1400 રૂપિયા. બે ગાડી 1401, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 1411 રૂપિયા. 1411, સરસ કોટન.
બોલો ભાઈ, બેન કોણ ઉતારે? હા,
કેટલી છે?
એવું છે. હું હવે આવતો છે.
આ કેટલી આવે?
આજે મેં હારો રાખો દે તો બીજા તો શું હોય?
1411, 1411 રૂપિયા પાકા છે.
કરો ભાઈ.
1411,
51 કે ભાઈ ભાઈ મારે પાડી દઉં ન લેતા.
1451, 52, 52, 53, 53, 1453 રૂપિયા. 1453 અંબુજા.
1453. આ એક.
આ એક.
હું મૂકવાના છે આપણે?
આના 1325.
કરી નાખો.
1325 પાકા છે. 1325 એક ગાડી. 13 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 1336 રૂપિયા. ખોડિયાર 1336. આના 1336.
કરી.
38, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70,
હું નથી. કોઈ નથી.
હે,
1370, 71, 72, 73, 74,
એને એના
મને
74 રૂપિયા. 1375, 1375 સરસ કોટન.
આ તો એને આપો.
આ 1, 2, 3, 4 ને 5.
પાંચ આવે, પાંચ.
1200 મૂકી દેવાના.
1250 હો બાપા, 1200 માં કઈ ન આવે હો.
1250, 51, 51, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા.
છૂટો થાય ને માનસી એમ. મારા નથી.
1256, 57, 57, 1257 રૂપિયા.
હા હા, તમ તારે બધું હાલ.
ખોડિયાર 1257.
સાહેબ, આ એક આવતી છે.
એના 1257 કરી નાખો.
હા હા, મારા પાકા લ્યો 1257 હાલો.
1270. હાલો હવે 1271, 72, 73, 75, 1300, 1301.
હા, 1300 પાકા. જોવું પડશે આમાં.
હા, જોઈ લો, જોઈ લો, એક ગાડી છે.
હા હા, પાકા.
1302, 3, 4, 5, 6, 6 રૂપિયા. 1306 રૂપિયા. સરસ કોટન.
એના 1300 છે.
1320 કયો હાલો એમ.
20,
25 ગયો એને ને
હા, 25.
25, 1325 રૂપિયા. સરસ કોટન.
હવે બે.
આ બે.
હાલ મુકતા બાપા મારો.
1400.
1350 કરો તો.
હા
1400,
હા હા હા, ચાલો 1400 ના નથી પાડવાની સાહેબ.
હા હા, લ્યો 1400 હાલો.
1401, 2,
બાબાનો ફોટો ન
બે કરો.
3, 4, 4 રૂપિયા.
દાદા
1404 રૂપિયા ગણે.
હવે આ
આઠ આવે.
આ કેટલી છે?
આઠ, આઠ.
8 ગાંહડી.
આના 1400 કરો ભાઈ.
1400 રૂપિયા, એક રૂપિયો, એક એક એક, 1401 રૂપિયા, બે ત્રણ ચાર પાંચ છ સાત, 1407, આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, 1415 રૂપિયા, 1415 અંબુજા.
1415.
બે બે છે.
બે લખવી પડશે. નામ બોલો, નામ બોલો.
બે ગાંહડીમાં બે બે લખ્યું તો 22 થોડું થઈ જાય.
1300 મૂકો તો હાલો ને.
બે ગાંહડીમાં બે બે લખ્યું તો 22 થોડું થઈ જાય.
એની આમ આમે હોય ને ભાઈ. નામ બોલો.
સંજયભાઈ ગોવિંદભાઈ.
1300, 1300.
1300 રૂપિયા પાકા છે. 1300, 1300, 1301, 1301 રૂપિયા અંબુજા, 1301.
હલો, 22 ગાંસડી.
પાણી હું કહું
એટલે આવું ટાઢોડાનું હું પાણી કરવું બાબા તને?
હવે હવે એમને કેમ હોકો પડી ગયો?
તો પડી જ જાય ને. બાબાલાલ આવ્યો.
1300 મેં
1300 રૂપિયા પાકા છે. 1300, 1301, 2 3 4 5 6 8 10 11 12 13 14 15 18 19 20 21 22 23 24 25 30 35 36 40 45 47 48 50, 1350, 51 52 53 54 55 56 58 59 60 65 60 68 70 71 72, 1372. હવે કયો બાવે ગાડી 1372, 1372 ગણે 6.
1372.
પેન્ટિંગ.
1400 રૂપિયા.
કરી નાખ.
1401, 2 3 3 3 4 5 6 6, 1406 રૂપિયા.
એક માં દાદા
1407, 8 9 10 11 11 12 13, 1413 રૂપિયા.
ઓલો છે પેન્ટિંગ લઈને
1413 ગણે 14 13.
કાલ બીપીના ઓલામાં ખાતરનો ખાંગડો કરી લીધો ને.
હાલો, આ બે.
કાલે અહીંયા જ તે કાં દાદા?
હા, આ ઠેકાણે એને નહીં, આ ભાઈ ને પોહરી આવ્યો. આ બે આવે પાછું તો તરત એ રાતે રાત કપાલી જાય.
હે, ઓલી બે છે કે આ બે છે? હા, આ બે છે. આ એ તેર પચાસ, 1350 રૂપિયા પાકા છે.
પાકા પાકા.
51, 13 51 52 53 54 55 56, 1356 રૂપિયા. 1356 અંબુજા, 1356. હવે આ ચાર
ઈસો હમ લોકો અંબે ભેગા થઈ ગયા.
1450 અહીંયા સુધી ચાર 1500,
કરી નાખો 1500, 15 15.
1500 કયો, 22 કયો,
15 21, 15 22, 40,
40 કયો.
41,
41, 41 રૂપિયા, 42,
42 કરો.
43.
43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 1560 રૂપિયા. 61, 62, 63, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 71, 15 71. સરસ.
1571.
હવે એક.
આ એક હશે કે
હા યાર.
1270, 1270 રૂપિયા પાકા છે. એક ગાંડી 71, 72, 73, 73 રૂપિયા છે બાબાના. 1273, 1273 રૂપિયા ખોડિયાર. આ એક જ છે ને?
1450.
1450. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 1500, 1501, 1501 રૂપિયા, 1501. સરસ કોટન.
એક એક.
આ એક.
બંધ ખુલા થાય.
હે, આના 1100 રૂપિયા પાકા છે. 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 18, 19, 20, 1101, 21, 22, 23, 24, 25, 1125 રૂપિયા એક વાર, બે વાર, 50 રૂપિયા, 1150.
એક હતી ને કોણ કે ભાઈ એક ખોલ ભાઈ ખોલ, ભેગ પાડો.
ખોલવા તો ગયો બાબા.
કપાસની હરાજી ચાલુ છે.
1450, 14 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 13, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા ગણે.
1500.